છોટા ઉદેપુર આદિજાતિ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી અને ચાણક્ય ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે બોડેલી ખાતે આદિવાસી રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં લોકગાયિકા ઉર્વી રાઠવા માત્ર ટીમલી ગીત ગાવા પૂરતા સીમિત નહીં રહેતા ટીમલી ગીત ગાતા ગાતા સ્ટેજ પરથી ઉતરી દર્શકો સાથે ટીમલી નૃત્ય કરી દર્શકોને મંત્રમુગ્ધ બનાવી દીધા હતા. ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમીના આર્થિક સહયોગથી અને ચાણક્ય ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે બોડેલી ખાતે જૈન મુનિ ગણીવર્ય ડૉક્ટર રાજેન્દ્ર મુનિ મહારાજ સાહેબ અને બોડેલી મામલતદાર એમ.એ. શેખની અધ્યક્ષતામાં આદિવાસી લોકનૃત્યના રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. હાલના આધુનિક યુગમાં દિન પ્રતિદિન આદિવાસીઓની કલા સંસ્કૃતિ લુપ્ત થતી જઈ રહી છે ત્યારે લોકજાગૃતિ તેમજ વિસરાતી જતી લોક સંસ્કૃતિનું સંરક્ષણ થાય તેવા ઉમદા હેતુથી આદિવાસી બહુલ ધરાવતા છોટા ઉદેપુર જિલ્લામાં આદિજાતિ લોક સાંસ્કૃતિક અને પ્રકૃતિના પૂજકોએ પોતાની પ્રાચીન કલા સંસ્કૃતિને આજે પણ જાળવી રાખી છે. છોટા ઉદેપુર જિલ્લાના અંતરિયાળ વિસ્તારોમાં પશ્ચિમી સંસ્કૃતિના આક્રમણ સામે આજે પણ સદીઓ જૂની આદિવાસી સંસ્કૃતિ જળવાઈ રહેલી જોવા મળી છે અને પશ્ચિમી સંસ્કૃતિ સામે આદિવાસી સંસ્કૃતિનું જતન એ આદિવાસીઓની ઓળખ છે, તે વિસરાઈ જાય નહીં તેના માટે સરકાર પણ અથાગ પ્રયત્નો કરી રહી છે. ત્યારે ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમીના સહયોગથી ચાણક્ય ફાઉન્ડેશન દ્વારા બોડેલી સેવા સદનની બાજુમાં આદિવાસી લોકનૃત્ય અને સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા લોકો માહિતગાર બને અને સાથે મનોરંજન માણી શકે એ હેતુથી આ ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. યોજાયેલ રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમમાં રાયસિંગપુરા ગામની આદિવાસી ટીમલી નૃત્યની ટીમે રાઠવા આદિવાસી નૃત્ય પ્રસ્તુત કરતા દર્શકો મંત્રમુગ્ધ થયા હતા. તો એ સાથે પ્રખ્યાત લોકગાયિકા ઉર્વી રાઠવાએ પોતાની લાક્ષણિક અદામાં ટીમલી ગીતો રજૂ કરતા દર્શકો ચિચિયારી સાથે ઝૂમી ઉઠ્યા હતા.
ગુજરાત રાજ્ય નાટ્ય અકાદમી અને ચાણક્ય ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે બોડેલી ખાતે યોજાયેલ આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં સંસ્થાના પ્રમુખ રિંકુબેન રાઠવા, ઉપપ્રમુખ ચિરાગભાઈ બારિયા તેમજ મોટી સંખ્યામાં લોકોએ ઉપસ્થિત રહી ટીમલીના તાલે નાચી સાંસ્કૃતિક કાર્યક્રમને સફળ બનાવવામાં ખૂબ સાથ અને સહકાર આપ્યો હતો.
જય જોહાર, જય આદિવાસી. આજે બોડેલી ખાતે ગુજરાત રાજ્ય નાટક એકેડમી દ્વારા અહીંયા ચાણક્ય ફાઉન્ડેશન દ્વારા સરસ મજાનો આદિવાસી આદિજાતિ જાગૃત થાય એના માટે સરસ મજાનો સાંસ્કૃતિક પ્રોગ્રામ યોજવામાં આવ્યો હતો અને અહીંયા ખૂબ જ સારી સંખ્યામાં બધા આવ્યા હતા. અહીંયા ખૂબ જ મોજ કરી. રાયસિંહપુરાથી અમારા ડાન્સ ગ્રુપ પણ આવ્યું હતું, એમણે પણ સરસ મજાનો પરફોર્મન્સ આપ્યો અને ખાસ આદિવાસી જનજાગૃતિ બધાને જાગૃત કરવા માટે આવા સરકારે પ્રોગ્રામ કરવા રહેવા જોઈએ. અને અમને બોડેલી ખાતે આ સાઈડ પહેલીવાર અહીંયા સાંસ્કૃતિક પ્રોગ્રામમાં અમારા ભાઈએ અમને આમંત્રિત કર્યા છે, એમના માટે ખૂબ ખૂબ ધન્યવાદ અને આવો મોકો અમને બધાને મળતો રહે એવી પ્રાર્થના.
આજરોજ તારીખ 31/5/2024ના રોજ બોડેલી ખાતે ગુજરાત રાજ્ય સંગીત નાટ્ય અકાદમી ગાંધીનગરના આર્થિક સહયોગ તેમજ ચાણક્ય ફાઉન્ડેશનના દ્વારા બોડેલી ખાતે અમે આજે આદિવાસી આદિજાતિ લોકનૃત્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરેલ છે, જેમાં બોડેલી તાલુકામાંથી તેમજ જાંબુઘોડા તાલુકામાંથી ગામડાઓમાંથી તમામ લોકો પધારેલ છે. જેમાં કાર્યક્રમ દરમિયાન જેમાં અધ્યક્ષ સ્થાન તરીકે HA Sheikh મામલતદાર સાહેબ શ્રી તેમજ સમાજ સુધારક ડૉક્ટર ગણિવર્ય રાજેન્દ્ર વિજય મહારાજ સાહેબ હાજર રહ્યા, તેમજ ગાયક કલાકાર ઉર્વીબેન રાઠવા અને લોકનૃત્ય ટીમલીના કલાકાર તરીકે રાજુભાઈ જેવા હાજર રહ્યા અને તમામને બહુ મોજ કરાવી. અને આ કાર્યક્રમનો હેતુ એવો છે કે આ આદિવાસી વિસ્તારની અંદરથી લોકોની સંસ્કૃતિ જળવાઈ રહે, એના કારણે અમે આ કાર્યક્રમનું આયોજન કરેલ છે.